એક બે જ જેવડું.
તો ભાઈ પહેલા તો બધાને જય શ્રી રામ, કારણ કે આજે છે રામનવમી. તો ભાઈ અત્યારે આપણે જવાનું છે એસડી પ્રોજેક્ટ લેવા, ઓલો પડદો કહેવાય ને, પડદો આવે. તો ભાઈ વિડીયોમાં મજા આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈએ આપણે કેવું છે બધું, આપણે પહેલા જોઈએ તો મજા આવે તો લેવું, નકર આટો મારીને વહી આવજો. તો ભાઈ ફાઇનલી આપણે પૂગી ગયા છીએ એમ કે એન્ટરપ્રાઇઝ, હે ને ભાઈ? મોબાઈલમાં જો ભાઈ હવે બતાવે છે, બતાવું તમને
પ્રોજેક્ટર.
આવી રીતના કાંઈક છે, જોવો તો હજી ભાઈ. જો ભાઈ નીલાભાઈ કાંઈક અલગ જ ગોત્યું છે.
આ વસ્તુ આવ્યું છે મોબાઈલ, Mini mobile.
ખોલ તો ખરું તો.
આપણે જોયું નથી, પહેલી વાર જોઈએ છે. આપણે લાગે આ બાકર જેવડો મોબાઈલ છે, આ બાકર જેવડો મોબાઈલ છે. આ કોઈ લાગે નહીં મોબાઈલ છે.
હા
એક બે જ જેવડું એટલે આપણે શું કહેવાય?
હવે લાવ હું થોડી કરી
લીગલ વાત કરે.
હા જો આ મોબાઈલ છે ને સ્પેશિયલ એ માટે કામ આવે છે,
હા
જે આપણે ગર્લફ્રેન્ડ ને દેવા માટે બહુ ખૂબ જ અગત્ય.
દાદા આજે બોલે છે.
તો ઘરે ત્યાં પ્રોબ્લેમ હોય એને ફોન રાખવો ક્યાં?
એચડી પ્રોજેક્ટર એ કઈ
એજી પ્રોજેક્ટ આવ્યા હતા પણ લઈ લીધું છે.
લાયા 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 નવું લાયા, માર્કેટમાંથી લાવ્યા માયક.
સક્સેસ કઈ ન થયું, એ કઈ આપણે સક્સેસ ગયું નહીં, બરોબર. એટલે પ્રોજેક્ટર તો સક્સેસ જ છે, પણ આપણને મજા ન આવી.
માઇક્રો વાયરલ લાવ્યા છે ભાઈ.
એટલે માઇક્રોફોન લાવ્યા છે, નવી ખરીદી બીજી કરી લીધી છે.
અને
નીલાભાઈ બતાવજો નીલાભાઈ શું લાવ્યું.
લેવા જતા બીજું લેવા છે માયક, ડ્રોન લેવા જતા માયક લઈને આવ્યા છે.
હા બાકી જે દુકાનવાળા હતા ને ભાઈ, એને યાર બહુ મજા આવી ગઈ, હે ને ભાઈ?
ફૂલ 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 મજા આવે.
આપણે લેવા ગયા હતા, તમને વિડીયોમાં આગળ કીધા પ્રમાણે લેવા ગયા હતા આપણે એચડી પ્રોજેક્ટર અને લઈને આવ્યા છીએ આપણે આ માઇક્રોફોન લઈને આવ્યા છીએ. તો આ આગળ હું તમને બતાવું, આ અત્યારે મોબાઈલનો અવાજ છે અને આગળ હું કનેક્ટ કરીને બતાવું પછી તમને કહું કેવો અવાજ આવે. આવી રીતના છે. આ પિન છે, આ આઈફોન માટેની પિન છે. આઈફોનમાં પણ આ કનેક્ટ થઈ જાય. આવી રીતના કાંઈક બે માઇક આવે છે, માઇક્રોફોન બે જોઈ શકો છો. આવી અને આ એન્ડ્રોઈડ, હા, આ મોબાઈલમાં નાખવાનું રહે. આ એનું મતલબમાં ડિવાઇસ છે, બ્લૂટૂથની જેમ કામ કરે આ, જેથી આ કનેક્ટ થઈ જાય. એટલે હાલો તો હવે આપણે જોઈએ. જો આ બે ચાલુ થઈ ગયા છે, હવે ચાલુ થઈ ગયા. અને હવે આપણે ડાયરેક્ટ મોબાઈલમાં નાખીને જોઈએ હવે કેવો અવાજ આવે છે. અત્યારે તમે જે આ જે સાંભળો છો ને અવાજ, એ મારો આ મોબાઈલથી શૂટ થાય એનો છે. હવે પછીનો જે શૂટ કરવી આપણે એ આ માઇકનો કરી જોઈએ છે. તમને કેવો અવાજ લાગ્યો કોમેન્ટમાં જણાવજો, બરોબર? સારું, હાલો. જોવો છો એ આ આ માઇકનો અવાજ છે. કોમેન્ટમાં જણાવજો કેવી રીતના કેવો અવાજ આવે છે. બે આવે છે અત્યારે, એક નીલાભાઈ પાસે છે અને એક મારી પાસે છે. આનો અવાજ કેવો આવે તમે કોમેન્ટ, નીલાભાઈ બોલો તો.
કેમ લાગ્યો અવાજ તમારે? માઇકમાં અવાજ રેડી આવે ને? ચેક કરીને કોમેન્ટ કરજો. તો અવાજ સરખો ન આવે તો અમે બ્લુટૂથ જેથી કરીને અમે ચેન્જિંગ કરીએ છીએ. તો અમે પહેલી વાર આ બ્લુટૂથ લાવ્યા છે, તો અવાજ ચેક કરી છે. જો સારો ન આવે તો તમે ચેન્જિંગ કરાવી આવી.